7 દિવસ સુધી જનક રાજાના નિકટમાં ઊભા રહ્યા અને ભાગવતજી એમ સાતમા દિવસે રાજા જનકે સુખદેવજીને જોયા અને પછી એના સેવકને કહ્યું કે ભગવાન સુખદેવજીને કહો કે મહારાજા જનક તમને યાદ કરે છે. એમને એમ ગુરુ તત્વ, એમને એમ પરમ તત્વ, એમને એમ કહ્યું ને સદગુરુનું તત્વ એમને એમ પ્રાપ્ત નથી થતું સાહેબ. એ કંઠી પહેરાવી દે, ચાંદલા કરી દો અને તમે દક્ષિણાનું કવર મૂકી દો એટલે ગુરુ થઈ ગયા એમ ના માનશો તમે. એવા તત્વો છે અને એવા સદગુરુ સંતો છે જેને તમારી ને મારી કઈ પડી જ નથી સાહેબ. ભગવદ અનુગ્રહ થયો, મહારાજા જનકે દિવ્ય આત્મજ્ઞાન આપ્યું. સુખદેવજી વંદન કરીને કહ્યું, ભગવાન એવી કૃપા કરો, હવે મને જવાની આજ્ઞા આપો. મહારાજા જનક બહુ, અને જેને વાંચનનો શોખ હોય ને, એક વાર યોગ વશિષ્ઠ રામાયણ વાંચજો સાહેબ, તમને તમારા દીકરાનો જવાબ મળી જશે, પરિવારનો જવાબ મળી જશે અને કોની સાથે કેવી રીતના રહેવું એનો જવાબ એ મળી જશે. એ આપણા ભારતની સંસ્કૃતિના એ શાસ્ત્રો છે જેમાં તમારા અને મારા દરેક પ્રશ્નના જવાબ આપેલા છે સાહેબ. કારણ એકવાર જનકના દરબારમાં અનેક મહાપુરુષોની સભા ભરેલી છે. અષ્ટાવક્રના પિતા જનક રાજાના રાજગોર છે. સમયમાં થોડો વિલંબ થયો એટલે માએ કહ્યું, બેટા મારી એક ઈચ્છા છે, જા તો તારા પિતા આયા કેમ નથી? અષ્ટાવક્ર આયા. અષ્ટાવક્રને જોઈ જનકના દરબારમાં જેટલા પંડિતો બેઠેલા એ બધા ખડખડાટ હસ્યા અને પંડિતો ખડખડાટ હસ્યા. અષ્ટાવક્રે કહ્યું, હે મહારાજા જનક, તે તારા દરબારમાં પંડિતોની સભા ભરી નથી, તે તારા દરબારમાં ચમારોની સભા ભરી છે. જનક ચોંકી ગયા કે ભગવાન બોલો છો શું તમે? અષ્ટાવક્રએ કહ્યું, હે મહારાજ જનક, ચામડીને ઓળખે તે ચમાર કહેવાય, બાકી આત્માને ઓળખે તે જ પંડિત કહેવાય. એક જ શબ્દથી મહારાજા જનક સિંહાસન પરથી ઉતર્યા, અષ્ટાવક્રને વંદન કર્યા અને કીધું, આજથી તમે મારા ગુરુ, પણ મને પહેલો પ્રશ્નનો જવાબ આપો, કથમ જ્ઞાનમ કથમ મુક્તિ. જીવનમાં જ્ઞાન કહ્યું ને જીવનમાં જ્ઞાનમાંથી મુક્તિ કેવી રીતે સાહેબ? અને એના પર કે અષ્ટાવક્ર ગીતા લખાઈ.
એમ જનક રાજાને ત્યાં ભગવાન સુખદેવજીએ દિવ્ય જ્ઞાન લીધું ને કહ્યું, ગુરુદેવ મને જવાની આજ્ઞા આપો, પણ મારે તમને ગુરુદક્ષિણામાં કંઈક આપવું છે. અને જીવનમાં ધ્યાન રાખો સાહેબ, જીવનમાં અમુક ઋણ એવું છે, માતાનું, પિતાનું, ગુરુનું, ખરા સમયે તમને જેને મદદ કરી છે કે જેને પાછી લીધી નથી. હા, માતા પિતા તો છે જ, ગુરુ તો છે, ભગવાન તો છે, પણ ખરા સમય તમને કોઈ ઊભું નતું રાખતું સાહેબ. અને તમને જેને મદદ કરી છે ને, પછી ભલે ને તમે એનાથી મોં ફેરવી લીધું, પણ એક કોઈ દિવસ તને ફોન નથી કર્યો કે પેલી તમને હેલ્પ કરી હતી મને પાછી આપો. આ બધાના ઋણ એવા છે ને કે તમે જેમાંથી મુક્ત ના થઈ શકો. માતા પિતા જગતના કલ્યાણ માટે સંસ્કાર આપે, સદગુરુ ભવનું ભવનું ભાથું ભરવા સંસ્કાર આપે સાહેબ. સુખદેવજીએ કહ્યું, ભગવાન એક કૃપા કરો, મારી એક ઈચ્છા છે, મારે ગુરુદક્ષિણામાં તમને કંઈક દેવું છે. અને કહ્યું ને સાહેબ, બધાની જોડે બહેસત કરવો, જે ઓછું બોલે, જાણકાર વધારે હોય, જ્ઞાન વધારે હોય અને વાંચન વધારે હોય, આની સાથે બહુ મગજમારી ના કરે. કારણ એ વ્યક્તિ એક જ શબ્દમાં જવાબ આપે, ક્યાં તો તમારી વાત સાંભળી મનમાં હસે અને બોલવાનું બંધ કરી દે. કારણ અમુકને તમે જોજો, જે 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 કક્ષાનું નોલેજ જ ના હોય એ હવારી હોય. સુખદેવજી વંદન કર્યા, ભગવદ અનુગ્રહથી નીકળ્યા. જનક રાજાએ કહ્યું કે તમારે મને ગુરુ દક્ષિણા આપી છે ને, તો જગતમાં જે નિરુપયોગી વસ્તુ છે તે લાવીને મને આપો, જેનો ઉપયોગ જગતમાં થતો નથી. ભાઈ, બહારથી તમે જે ઓળખો છો ને એ સદગુરુનું શરીર છે ને, સદગુરુનું આત્મા, સદગુરુનું દર્શન છે સાહેબ. મહાપુરુષોને અંદર અંદર તો કોને ઓળખાણ થાય? એની જેના પર કૃપા હોય એ ઓળખી શકે. બાકી બધી વાતો કરીએ આપણે, હું તો આટલા વર્ષથી છું, આટલા એટલે વર્ષોથી નહીં, અનેક જન્મોથી રહો છો ને તોય નથી, તોય પરિવર્તન નથી આવતું સાહેબ. હા, મીરાબાઈના ગુરુ મીરાબાઈ જ્યારે એકવાર રોહિદાસ ચમાર પાસે ગયા, ચરિત્ર એમ કે મીરાબાઈ 7 દિવસ સુધી રોહિદાસ ચમારની પાસે ઉભા રહ્યા. રોહિદાસ ચંપલ બનાવતા જાય, ભગવાનનું સ્મરણ કરતા જાય. અને 7મા દિવસે જ્યારે રોહિદાસે જોયું કોઈ આવ્યું છે ને ઊંચું જોયું, ત્યારે તો મીરા ભક્તિના રંગે રંગાઈ ગઈ હતી સાહેબ.
અને એક જ વસ્તુ છે, બોલવાથી નહીં, ઘણીવાર તો એની મહાપુરુષોની કૃપાથી આપી દે છે.